આ ચોદીની નોટો છે, પણ આ ક્યારે થાય?
મામા.
ભાવ જાગ્યો હોય ને ચહેરે કોક કર્યું હોય તો થાય, એમને એમ ના થાય યાર.
મામા.
આ ચોદીની નોટો અમને મને આલી, મેં લઈ લીધી એવી ખબર પડે ભાઈ. કયું ગામ જાતે કેવા લે લે ભાઈ, આ નોટો મેં લઈ લીધા હોય અને અમને નોટોની વર્ષા કરતા કરતા મનમાં ત્રણ પ્રશ્નો મારા મોરે રજૂ કર્યા.
બાપુ બાપુ.
કેટલા? કે ચહેરમાં અમારા ત્રણ કામ કરી દેજે, જાહેરમાં કહેવું નહીં, જાહેરમાં પૂછવું નહીં. અને ચામુંડને ભેગી થઈશું, ગેટ ઉપર જઈને કદાચ સિકોતરને ભેગી થઈશું અને ચાવડાનો ગેટ ખોલી અને અંદર જઈએ અને જમણી બાજુ સિકોતર માતા બેઠી હોય, મેં ચહેરે જોયું હોય
મામા.
અને ખમા ના કહું તો હું ભિખાની માતા ના કહું. હજાર બે હજારની મને ખબર નહીં, ધંધો શું કરતા હોય ભુવાજીને ખબર નહીં, પણ યાર બકરો રાખતો હોય શું કરે? એ ખાય કે તમને ખબર આવે? બકરો રાખતો હોય એનું જ પૂરું ના થતું હોય તમને શું હાલે? એ તો ભેંસો રાખતો હોય ડગોલો ભરે યાર. એટલે સાડા ચાર વીઘા જમીનના વેપારમાં ના જવું તો હું રબારીની માતા ના કેવું.
મામા.
કનો ડખો અને હું ડખો મને ખબર નહીં મેલા, પણ અંધારિયું ઊંચી બાજુ હોય મને ખબર નહીં, પણ અંધારિયાનો ટેબો ચડીને જમણી બાજુ ઓબાવાળા ખેતરમાં ઓટો ના મારું તો મારું નામ મારતા નહીં, તો હું ચહેર ના કેવું લ્યા.
બાપુ બાપુ.
ખમા કીધી એવી ખબર ના પડે તો હું દરબાર વટવાળી માતા ના કેવું.
મામા. મેલા ભાઈઓનું કેવું છે જગત મેણો ખમ મેણો ખમ મુચેહર કોઈ દાડો મેણું ખમતી ના હોય. જાતની ગરાહળી શું વાઘેલાના ઘેર મી એક દાડો વહો કર્યો. મેણું મારા તો જીગર ભુવા દાડો ઉજે મેણું મારે તો મેણું મારે તો નિર્મલ ખરા બફોર ચડવા ના દેતી વો.
ભળો ન ભળો ન મેલા ભુવા મારી વાજેણાઓ વાજેણાઓ. ચેહર તન કોઈને લાડમો ચેહર ચેહુ ચેહરી કાબરી વશારી કીધી. મારા પલિયડના મકોણાએ તને ટાઈગર નો મયાલ્યું હોય, નો મયાલ્યું. ના કોઈ ધોળા દાર છેતરવાય આવન એ દાર ઝાપોટમાં ના લઉં તો વર્ષના મકોણાની માતા નહીં હો.
પણ આવો જગતની દેવીઓ હકની હેડી હકની હેડી હકની હેડી. આ ખરા વખામો મી ચહેરે તેરવાળું મેલ્યું હોય, તેરવાળું મેલ્યું હોય. એક મેળામાં આખા નગરનું તગર કરી નો શું હોય, તગર કરી નો શું હોય. આવજે આવજે મારી, આવજે મારી મરતોલી મેઠી વખડીની ચેહર આવો બાપો.
આવો આવો જોના, આવો જોના. પલિયડના મકોણાએ પૈસો હોમું નથી જોયું, હોમું નથી જોયું. કોઈના બંગલા હોમું નથી જોયું. મારી વાજેણ ભળના, વાજેણ ભળના. લાલભાઈ પરેશભાઈ રાજુભાઈ ઓને પિસ્તાલી લાડવો મોથી પોચ હજાર મોણ જમાર્યું હોય. પલિયડ થી વારસદ આઈ તંદાળ દીવાય આપો આપ પ્રગટ્યા હોય, આપો આપ પ્રગટ્યા હોય. આવજે આવજે મારી આવજે વારસદની ટાઈગર ચેહર આવો.
એ વાળ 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 મારી વેણા રે વાળ, તાર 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 મારી પેઢી તું તાર.
એ વાર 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 મારી વેળા રે વાર, તાર તાર મારી પેઢી રે તાર.
હો તું નહીં વાળે તો બીજું કોણ વાળશે?
તું નહીં તારે તો બીજું કોણ તારશે? કોણ તારશે? હે કંકુ ભરેલી રે કંકાવટીને મોતીડે મઢેલો થા.
માં તમે તમે વારસદ રવિવારના દર વરના દર જીગર ભુવાના મુખ એવું બોલ્યો હોય, મુખ એવું બોલ્યો હોય, સેવકનો નંબર આવ ના આવ, નંબર આવ ના આવ, પણ મારી ચહેરના દિવસ તમે હુંપીને જાજો, તમે હુંપીને જાજો. એ દુનિયામાં કોઈ દારો રોવા દઉં તો મારી મકોણાની ચહેરનું વેણ સ બાપા, હરનું વેણ સ બાપા, હરનું વેણ સ બાપા.
પણ એક દાડો આ જગોએ તું એવું બોલી હોય, તું એવું બોલી હોય, જગત નો રોતો આવઈને સોનો રાખ્યો હોય, સોનો રાખ્યો હોય, એ આ દુનિયામાં દુનિયામાં હારી ના આયો હોય ને તમે જીતાડીને તમે જીતા, અરે રે ડૂબતા ન તાર્યો હોય, એ તો મારી ભીખા વાઘની ચેહર તારો કોમો.
આવજે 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 મારી કાબરી ઓશોવા, કાબરી ઓશોવા. રોતો સોનો રાશો હોય, વજિયા મેણો ભાજો હોય, દીકરીનો ભઈના મા બાપ બન્યો, મા બાપ બન્યો. આવજે આવજે મારી ભીખા ભુવાની કપારની લાલ ટીલડી દેવી આવો, દેવી આવો.
એ વાજો વાગે રે તારો વાજો વાગે, ઓરે હુશીલી તારો વાજો વાગે.